તો યાત્રાધામ દ્વારકા જળબંબાકાર થઈ ચૂક્યું છે. ભારે વરસાદથી ભદ્રકાલી વિસ્તાર બેટમાં ફેરવાયો. ત્રણ બત્તી ચોકથી રબારી ગેટ સુધી પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. રેસ્ટોરન્ટ, હોટલ અને એટીએમમાં પાણી ભરાયા છે. વીજ વાયરોની પેટી પાસે પાણી ભરાતા હાલાકી. પીજીવીસીએલ દ્વારા સલામતી માટે વીજ પુરવઠો બંધ કરવામાં આવ્યો. યાત્રાધામ દ્વારકામાં આવેલ ત્રણ બત્તી ચોકથી રબારી ગેટ વચ્ચે વરસાદી તબાહીના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. જૂની નગરપાલિકા ભદ્રકાલી વિસ્તારથી રબારી ગેટ અંદર આવેલ બેંકના A T M, travel office, hotel, restaurant તમામ પાણીમાં ગરકાવ. અનિલ લાલ અમારી સાથે જોડાઈ ગયા છે. અનિલ, દ્વારકા શહેરમાં અત્યારે કેવી હાલત છે?
જી પ્રીતિ, ચોક્કસથી વાત કરું તો હાલમાં જે દ્વારકા શહેર છે ત્યાં વરસાદે વિરામ લીધો છે. વરસાદે વિરામ લીધા બાદ જે ત્રણબત્તી ચોકથી રબારી ગેટના ભદ્રકાલી ને જૂની નગરપાલિકાનો જે વિસ્તાર આવેલો છે, આ વિસ્તારની અંદર જે રેસ્ટોરન્ટો છે, બેંકો છે, એટીએમો છે, હોટલો છે, આ તમામે તમામ જગ્યાએ હાલમાં પાણી અંદર જે છે, દુકાનો છે ત્યાં પાણીમાં ગરકાવ છે. કેમ કે જે પાણીનો નિકાલ નથી થઈ રહ્યો અને હાલમાં જે વિકટ પરિસ્થિતિ છે, આ જ એરિયામાં પીજીવીસીએલની જે પેટીઓના જે વીજ જે પેટીઓ છે એ ખુલ્લી છે અને હાલમાં વીજ પુરવઠો પણ બંધ કરી દેવામાં આવે છે. અને ખાસ કરીને જે મોટી મોટી બેંકો છે તો આ બેંકોમાં લોકોને પૈસાની લેવા દેવીનો વ્યવહાર કરવો હોય, ખેડૂતોને પોતાના પાક ધિરાણનો વ્યવહાર કરવો હોય તો ક્યાંક ને ક્યાંક હાલ નથી કરી શકતા અને ખાસી મુશ્કેલી પડી રહી છે અને લોકોનું જનજીવન ખોરવાઈ ગયું છે. અને આ જ વિસ્તાર જેમાં હજી પાણી ભરાવાથી લોકો ભારે પરેશાન છે. હવે વરસાદ જો વિરામ લે સતત તો જ આ આ એરિયામાંથી પાણીનો નિકાલ થઈ શકે એમ છે ને જો વરસાદ વધુ આવ્યો તો હાલમાં પણ આ જે એરિયો છે ત્યાં પાણી ભરાશે ને વધુ જે લોકોને નુકસાન જાય તેવી સ્થિતિ છે. જી પ્રીતિ.
બિલકુલ, આભાર તમામ વિગતો માટે.